મિત્રો હે ને, ગણપતિ બાપ્પા મોર્યા કોમેન્ટમાં લખી દેજો કે હરવાર પાર્ટી. હરવાર પાર્ટી મિત્રો હે ને, તમને ખબર જ હશે, મેલડી માનું મંદિર છે. તો જો આવી ગયા છે જીગા જોડે કાઠિયાવાડની અંદર છે ને. તો ગાઈસ, તમને ગણપતિ બાપાના દર્શન કરાવી લો.
फुल मौज है। और आपका नाम क्या है?
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આ જગ્યાએ ખોલી દીધો જાપો વાળીનો અને હવે કઈ જાય છે એ ખબર નહીં. અને જુઓ કે મિત્રો, આજે છે ગણપતિ વિસર્જન, એટલે કે અલગ અલગ ગામમાં અલગ અલગ વારે થઈ જશે તારીખે. એટલે જુઓ કે આજે છે ગણપતિ વિસર્જન, એ પણ કાઠિયાવાડમાં, એ પણ ઠેઠ આપણા નસવાડીથી આવેલા અહીં કરે અને આપણે ન જાય એવું બને ન. તો મિત્રો, આજે ને આપણે અને વાળની અંદર ને મિત્રો, કાલે વરસાદ આવ્યો હતો અને આજે એટલે જો કે 2 દિવસ કામ બંધ છે. એટલે જો કે આ ઝાપો ખોલીને લીધો વહી ગયો. અને આમાં જો કે મધ ઉડે છે એટલે નાખવું પડશે. અને ગણપતિ વિસર્જન, તો મિત્રો કોમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા લખવાનું ભૂલતા ના. અને જો ઓલો આગળ આગળ જાય છે. અને મિત્રો હે ને, આપણે ગમે ત્યાં બી હે ને આ રસ્તે ચાલીને જ જતા હોય. આ જુઓ, આપણે હે ને ચાલી ચાલીને જ બહુ ફર્યા છે. અને અહીંયા ભાઈબંધ વીડિયો બનાવ્યો પણ નહીં. જો કે તો મિત્રો હે ને, ગણપતિ બાપ્પા મોર્યા કોમેન્ટમાં લખી દેજો. અને જો ઓલો ફોનમાં વાતો કરે છે એની વાઈફ જોડે, કેમ કે એના લગ્ન નક્કી થઈ ગયેલા છે એટલે એની વાઈફ જોડે કરે છે. જો કોમેડી કઈ જાય છે, કઈ જાય છે. લે. જો કે આ ઝાપો પાછો ખુલ્લો જ પડે અમારે. અને આ લોકેશન આપણું મસ્ત છે. અને જો જો એ તો મારી જ વાત કરે છે, કોની જોડે કરવા દે, બાકી બીજું શું છે. તો ચાલો મિત્રો હે ને, ભાઈબંધને બોલાવે ફોન કરીને ગાડી લઈને. આપણી પાસે ગાડી નહીં, વર્ષોથી નહીં. વિસર્જન જતા હતા, પણ હમણાં કોઈ છે લાઠીદડ, અને લાઠીદડ થોડું કામ છે ને ભાઈબંધ જાય છે. જો કે અહીંયા પણ ગણપતિ બેસાડેલી છે. આ જુઓ ગણેશ બસ સ્ટેશન, આ છે ગણપતિ લાઠીદડની અંદર. અને મેં બે જણા છે, હજી આવે છે, બે ગાડી લેવા ગયા છે, બે ગાડીઓ કરવાની છે આપણે. તો ચાલો આપણે સીધા મળ્યા ગણપતિ વિસર્જનમાં.
તો મિત્રો, ફરવા નીકળ્યા અને હમણાં જો કે હરવાઈ પાટી, હરવાઈ પાટી મિત્રો હે ને, તમને ખબર જ હશે, મેલડી માનું મંદિર છે. તો જુઓ કે હમણાં દર્શન કરવા આવ્યા છે. તો આ રહ્યું મંદિર, જુઓ કે આ જો કે સુનિલભાઈ દર્શન જ કરે છે હમણાં. આપણે હમણાં પોયકા જુઓ, તમને પણ કરાવ્યું દર્શન. જુઓ કે આ છે મેલડીમાનું મંદિર. અને જો કે તમે પણ હરવાઈ પાટી આવ્યા હોય તો અહીંયા દર્શન તો કર્યા જ હશે, પણ અમે પણ કરી લીધા છે. અને જો કે આ રહ્યું, આ એને પણ વાડીઓ જ છે આ બાજુ કંઈ, અને આ બાજુ પણ કંઈ લગભગ આપણને ખબર પડી છે કે અહીંયા પણ ગણપતિ વિસર્જન છે, પણ આપણે તો લગભગ આપણે કેન્સલ થવાનું છે ગણપતિ વિસર્જનમાં જવાનું. હમણાં જો કે આંખમાં કચરો પડ્યું હતું, બીજું કંઈ નહીં. અને હમણાં કહો કે હમણાં ટેટા પડ્યા હમણાં. અને જો કે આ મંદિર જ છે આ. અને જો આ કૂતરો કેવું કરે. ચલો આપણે થોડી વાર અહીંયા બેસું, બીજું કંઈ નહીં. તો મિત્રો જુઓ કે હે ને આપણે મેલડીમાં દર્શન તો કરી લીધા છે. જુઓ કે આ મંદિર. અને હવે ને ગણપતિ વિસર્જન અહીંયા દૂર જ છે, અહીંયા ઠેડ જ છે. તો ચાલો હવે બાઇક તો કાઢે છે જીગાભાઈ, તો અહીંયા ચાલો. હું આવો જેટલો લોકો જો કે આવી ગયા છે હમણાં જીગા જોડે. કાઠિયાવાડની અંદર છે ને બહુ ગણપતિ છે, હમણાં ચાલુ કરી દીધી છે જો. અને પાળ રાઠવાના ટીમલી જ વગાડે છે હમણાં. એક નંબર વાગે છે.
એવું ના કહેવાય કલા બ્લોગ.
બ્લોગ ને એવું ના કહેવાય.
માર મરજી સે રોણ આઈ રે ને મેં નંગ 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 રહીશ ને પછી વાલને કર સકી તઈ નાક છોડીને દુસરા કલેન ઢાજાસ કરે મી.
ગણપતિ બાપાના દર્શન કરાવી લો.
ફાઇનલ મિત્રો, દર્શન તો તમે કરી લો ગણપતિ બાપાના. વરઘોડો હજી અડધો જ પહોંચ્યો છે અને જો તમે રેલવે સ્ટેશન છે અને પબ્લિક તો આપણી ફૂલ જ છે, એક નંબર જ છે. જો હજુ ઘટી નહીં અને આપણે રેલવે ચેક પર છે અને લાલનું હમણાં નિશાન રાખેલું છે, કેમ કે હમણાં વરઘોડો કાઢવામાં આવેલો છે એટલે. તો ગાઈસ, જો કે આમાં છે ને બરાબર લડાઈ થઈ ગઈ છે અહીંયા.
हाँ।
बहुत बड़ी लड़ाई, बहुत बड़ी लड़ाई। क्या क्या कहना चाहते हो?
आप तो हम तो कुछ कहना नहीं चाहते हैं मेरे भाई।
हाँ।
और हम आए हैं आज तो पार्टी में, फुल मौज है। और आपका नाम क्या है?
Vijay blogger.
हमारा Vijay blogger. I am VC edit.
हाँ, વીસી એડિટ આપણા નામ છે. પાર્ટી और यहाँ पे बहुत ज्यादा पब्लिक है। હમણાં કે પાર્ટીમાં વરઘોડો આવી ગયો છે. જુઓ કે હમણાં અહીંયા ગરબાનું રમવાનું ચાલુ કરી દીધું છે. ગરબા તો રમવાનું હોય જ છે, કેમ કે ગરબા વગર ચાલે જ ન. જો કે મેં ગણપતિ વિસર્જન કરવા તો નથી રહ્યા, અડધા વરઘોડામાં પાછા બી આવ્યો, કેમ કે હે ને પછી તો આવવું પડે, કેમ કે હે ને આપણે મોડું થતું હોય, થોડોક સેટા હતા એટલે ફાઇનલ આવવા જો કે વાડીની ઠેર જ છે અને થોડાક જ સેટા હતા પણ તેવું અને ગાડી થોડીક સેટી હતી, 5 કિલોમીટર સેટી અને 5 કિલોમીટર વરઘોડો હતો એટલે વી વાડી આવે, બીજું કંઈ નહીં. વાડીએ પોકવા આવ્યા છે, વાડીના માર્ગમાં હાલીને જઈએ છે. ગાડી આપણને અહીંયા સુધી જ મળી જાય અને એક નંબર બહુ મજા આવે. તમે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી Vijay Bhilમાં પણ જોઈ લેજો અને એમાં પણ શોર્ટ બ્લોગર બની છે, આપણે શોર્ટ વીડિયો અપલોડ કરીએ છીએ તો એમાં પણ આવી જશે. તો જો કે આપણે વાડીના મારા ગાવા કઈ છે એટલે આપણે ગાડી ઠેઠ નહીં લાવતા. હા, તો લાઈક કરી દેજો વિડીયોને અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.